સંસદનું બજેટ સત્ર શરૂ થવા જઈ રહ્યું છે, જે દેશના ભવિષ્ય માટે અનેક મહત્વના નિર્ણયો લાવશે. આ સત્ર દરમિયાન સરકાર અને વિપક્ષ આમને સામને આવશે અને મહાકુંભ હોનારત સહિતના મુદ્દાઓની ચર્ચાઓનો કેન્દ્રબિંદુ બનશે. આજથી સંસદનું બજેટ સત્ર શરૂ થશે. નાણાપ્રધાન nirmalasitharaman સામાન્ય બજેટ રજૂ કરશે. rashtrapati સંસદના સંયુક્ત સત્રને સંબોધશે. 1 ફેબ્રુઆરીએ નાણાપ્રધાન nirmalasitharaman સામાન્ય બજેટ રજૂ કરશે. સંસદનું બજેટ સત્ર શરૂ થઈ રહ્યું છે. આજે rashtrapati સંસદના સંયુક્ત સત્રને સંબોધશે. બજેટ સત્ર અગાઉ આજે સર્વપક્ષીય બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠકમાં વિરોધ પક્ષોએ સંસદમાં મહાકુંભ હોનારત અંગે ચર્ચા કરવાની માંગ કરી છે. વિરોધ પક્ષોએ આરોપ મૂક્યો છે કે સરકાર સામાન્ય શ્રદ્ધાળુઓ પર ધ્યાન આપવાને બદલે વીઆઈપી લોકો પર ધ્યાન આપી રહી છે. કેન્દ્રીય પ્રધાન કિરેન રિજિજુએ જણાવ્યું હતું કે 31 જાન્યુઆરીથી શરૂ થતા બજેટ સત્રના એજન્ડા અંગે બિઝનેસ એડવાઇઝરી કમિટી નિર્ણય લેશે. આ બેઠક સંરક્ષણ પ્રધાન rajnathsinghના અધ્યક્ષ સ્થાને મળી હતી. બેઠકમાં સરકારે વિરોધ પક્ષનો સંસદની કાર્યવાહીમાં સહકાર આપવાની અપીલ કરી હતી. બજેટ સત્રની શરૂઆતમાં rashtrapati dropatimurmu લોકસભા અને રાજ્યસભાની સંયુક્ત બેઠકને સંબોધન કરશે. 1 ફેબ્રુઆરીના રોજ નાણાપ્રધાન nirmalasitharaman સામાન્ય બજેટ રજૂ કરશે. બજેટ સત્રનો પ્રથમ તબક્કો 13 ફેબ્રુઆરી સુધી ચાલશે, જ્યારે બીજો તબક્કો 10 માર્ચથી શરૂ થશે, જે 4 એપ્રિલના રોજ સમાપ્ત થશે. આવતીકાલથી શરૂ થતા બજેટ સત્ર માટે સરકારે વકફ અને અન્ય 3 નવા કાયદા સહિતના બિલોને ધ્યાનમાં લેવાનું નક્કી કર્યું છે. ઉલ્લેખનીય છે કે જોઈન્ટ પાર્લામેન્ટ કમિટી એ વકફ બિલ અંગે પોતાનો રિપોર્ટ લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાને સુપરત કર્યો છે, જેના કારણે સરકાર હવે આ બિલ અંગે આગળ વધી શકે છે. અન્ય 3 નવા બિલમાં the Protection of Interested in Aircraft Object Bill, Tribhuvan સહકારી યુનિવર્સિટી બિલ અને ઇમિગ્રેશન એન્ડ ફોરેનર્સ બિલનો સમાવેશ થાય છે. આ ઉપરાંત બંને ગૃહોમાં ગત સત્રથી અન્ય 10 બિલો વિલંબિત છે. ફાઇનાન્સ બિલ 2025 પણ આ સત્રમાં રજૂ કરવામાં આવશે. ત્યારે આ બજેટ સામાન્ય જનજીવનને કેટલું પ્રભાવિત કરશે તે જોવાનું રહેશે.